Valsad નગરપાલિકાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ધારાસભ્યએ પાલિકામાં ગેરવહીવટનો પર્દાફાશ કર્યો છે. ભરત પટેલે મુખ્યમંત્રી અને ચીફ ઓફિસરને પત્ર લખ્યો. પાલિકાના સભ્યોની જાણ બહાર 14 કામોના ઠરાવ કર્યાનો પણ આરોપ છે. સભ્યોએ વાંધો ઉઠાવવા છતાં કોઈ કાર્યવાહી ન થયાનો પણ આક્ષેપ છે. ઠરાવ બુકમાંથી ઠરાવ રદ કરતા ચીફ ઓફિસરને એમએલએ સૂચના આપી હતી.
Valsad નગરપાલિકાની સામાન્ય સભા તારીખ 3/4/2025ના રોજ બોર્ડ મિટિંગ આપણે મળી હતી. એ બોર્ડ મિટિંગમાં જે ઠરાવો, જે બોર્ડ બહુમતી સભ્યો છે, એ બહુમતી સભ્યોએ ઠરાવો અમુક અમુક કામો મંજૂર કર્યા છે, પણ એમાં અમુક કામો લગભગ 14 જેટલા ઠરાવો, એટલે એ 8થી 10 કરોડના કામોના ઠરાવો પ્રમુખ સ્થાનેથી લઈને કોઈ પણ એજન્ડામાં લીધા સિવાય અને કોઈ પણ એની ચર્ચા કરવા સિવાય, સભ્યોની જાણ કરવા સિવાય જો આવા 14 જેટલા ઠરાવો જો બોર્ડમાં સભ્યોની ચર્ચા વગર જો લેવાતા હોય એ બરાબર નથી. આ બાબતે નગરપાલિકાના મહત્તમ સભ્યો મને આવીને મળ્યા હતા, ઇન્ડિવિજ્યુઅલ બી મળ્યા હતા કે આ કામ થયું છે, અમારી જાણ બહાર થયું છે.
હંમેશા વિવાદોમાં ઘેરાતી એટલે Valsad નગરપાલિકા. Valsad નગરપાલિકાનો આ વખતેનો વિવાદમાં ખુદ શાસક પક્ષના જ સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી હા, Valsad નગરપાલિકાની 3 એપ્રિલે જે સામાન્ય સભા મળી હતી, જેમાં 18થી વધુ ઠરાવો પાસ કરવામાં આવ્યા હતા, જેમાં સભ્યોને કોન્ફિડન્સમાં લેવામાં ન આવ્યા હતા અને તેમની જાણ બહાર જ સમગ્ર જે ઠરાવો છે તે પાસ કરી દેવામાં આવ્યા હતા. સમગ્ર બાબતને લઈને જે સભ્યો છે તેમના દ્વારા સ્થાનિક ધારાસભ્યના સમગ્ર મામલે રજૂઆત કરતા ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા સમગ્ર બાબતે સીઓ એટલે કે ચીફ ઓફિસરને રજૂઆતો કરી હતી. હાલ અત્યારે Valsad નગરપાલિકાના પ્રમુખને આજ રોજ Gujarat Firstની ટીમ દ્વારા જ્યારે પ્રશ્નોત્તરી કરવામાં આવતા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઓફિસનું કામ માત્ર ઓફિસમાં જ થશે અને તેઓએ પોતાનું સ્થાન છોડીને ત્યાંથી ચાલતી પકડી હતી. તો શું સમગ્ર બાબતે જે ભ્રષ્ટાચાર થયો છે તે બાબતે પાલિકા પ્રમુખ કંઈ પણ બોલવા તૈયાર કેમ નથી, એ સમગ્ર મામલાને લઈને ચર્ચાનો વિષય બન્યો છે અને સાથે Valsad પાલિકાનું રાજકારણ ગરમાયું છે. Priyank Patel, Gujarat First, Valsad.